મારે ને ધવલ ને તબેલો લઈને આવવાનો.
સ્વિમિંગ પુલમાં ઢબેડવી બધી.
બાપને કહે છે કે તું લીખાવેલે નું બ્રેજામાં હું તું કે હું લીખાવેલે હાલે.
હા બસ હા.
બોલો બોલો. હાલો, ફોટો પાડી દો, અમારા બેનો ફોટો પાડી દો. ખાલી વિડીયો હું
આવું.
અંધારા પડે ભાઈ, થોડી કઈ લાઈટ કરો મારા માથે.
ના, કાયદેસર ફોકસ જ આવે.
વાહ.
હાલો હાલો, બગડા સટી જ બોલાવવાની હે નીકળી અહીંયા.
બગડા સટ્ટી બોલાવવાની હે કે બગડાટી બોલાવવાની હે?
બાકાજી કી બોલાવવાની.
બાકાજી.
રામ રામ સીતારામ, અમે શીખી ગયા.
આપણે હે ને મેળ આવે ને તો આખો રમવા જઈએ.
હા, બેઠા ઓલા.
ધવલ.
ક્રિકેટ.
જાવું રમવા?
હાલો હાલો, બગડા સટી જ બોલાવવાની હે નીકળી અહીંયા.
બગડા સટ્ટી બોલાવવાની હે કે બગડાટી બોલાવવાની હે?
બાકાજી કી બોલાવવાની.
બાકાજી કી.
આપણે બાકાજી કી.
હા, એ બરોબર.
નવું નવું કાઢ્યા રાખો ડાયલોગ.
નવું નવું કાઢ્યા રાખે.
તો ભાઈ, આપણે હે ને બાકા જીકી બોલાવવાની હે. ને ધવલ હે ને આપણી વાડીએ લગભગ મહિનો દીથિયાનો આવે, હજે રસ્તામાં હે, કારક પુગે ઈ જોવાનું હે.
રસ્તામાં હું રસ્તો ભટકી ગયો.
રસ્તો ભટકે ગયો. હવે એ હે ને લોકેશન કાર જોડે ને આપણે ઈ જોવાનું હે. આમ એકચ્યુઅલીમાં આમ લાગવું જોઈએ આમ.
એકચ્યુઅલીમાં આમ લાગવું જોઈએ સેલિબ્રિટી જેવા.
આ હે યુનિક રિસોર્ટ. ને આપણે સીધો હે ને આપણે ધવલ આવે ને સીધો મોરે મોરો દીધો કે નહીં?
મોરે મોરે દીધો.
કે ખોટી વાત?
મોરે મોરે જ દેવાનો.
આપણે શિયાળદીમાં ચેનલ બનાવે, સીધો આવે ને મોરે મોરો દીધો ને સીધું ઇનામ લઈને આગળ ઘેર ભાગી જવાનું, ખાઈ પીએ ને.
New creator unlock.
હા, ન્યૂ ક્રિએટર અનલોક.
હાલો હાલો, ક્રિકેટ રમવા જઈએ.
આપણે રમાડીએ.
રમાડા રમાડીએ.
હે, આ કોઈ ઉપર કામ હે? બંગલો હે કામ?
બંગલામાં સડે ને બેઠા બે ત્રણ જણા. ચડવું હોય તો હાલો.
ના ના, કોઈનું કરો ને.
ચડવું કે દડે રમવું?
આ કરો પાણો હે.
ઈ ફોટો હે.
મિની ડુંગર બરડો. આ તો આપણા હારું બનાવ્યું કામ ધવલ?
તો પછી આપણા આગળ કેવા ફટાકી આપણા ઘેરનો સ્નેપ લઈ આવ, સ્નેપ.
મારે લીજે ભેગી.
હવે કાંઈ વાંધો નહીં.
હા, હું અહીં ઉતારતો એવું સીન લે લે તો. હા, એમ મને એ થાય ને કે ના ના, હું બરોબર છે એમ.
ફુગા આના માટે.
જો ભાઈ, ધૂમ લઈને આવ્યો.
એ જારાઈજે ભાઈ, જારાઈજે.
મોરે મોરે આવે.
હા.
બોલો બોલો.
હાલો, ફોટો પાડી દો, અમારા બેનો ફોટો પાડી દો. ખાલી વિડીયો હું ઉતારું.
તો અમારે અમારું કામ તા કરો ને પછી ફોટો પડે ને, પેલા અમારું કામ.
તમે ફોટો પાડો.
અમારા કઈક ફોટો બોટો લ્યો અમને.
ભાઈ, ફોટો પાડ ને ભાઈ, ફોન ને.
હાલ હાલ, હું ફોન આપું. આરિયા આરિયા હે. એ નહીં, એમાં નહીં, મારા ફોનમાં જ પાડો. એવો? હા હા, તો લાવો. રેડી હિસાબ થઈ ગયો.
હું બોલાવવાનો ધવલ?
હા, બાકાજી.
બાકાજી કી ધવલ બોલાવે ને આપણે બોલાવીએ બગડાટી.
મોરે મોરો.
મોરે મોરો હો ભાઈ આજ. હવે અમારે બેને ફોટો ચોખ્ખો આવે, ચોખ્ખો ક્લીન.
હું તો એવો જ પોચ ધવલ.
હે હા, એ તમે આજ આવ્યા તે બધું મસ્ત મસ્ત લાગે. હાય, એકચ્યુઅલી મોરો મોરો હે ને?
મોરે મોરો ને ભાઈ, સીધે સીધું હે. મોરે મોરો બીજે આપણામાં મેરમાં સીધે સીધું હે.
હા, એ બરોબર.
સીધે સીધું.
પાયરે પાયરે.
પાહિરે પાહિરે.
નવું તો હોવું જોઈએ ને આપણું કે.
જો ભાઈ, તેજસ નું એવું કેવું હા કે આપણે હે ને મોરો મોરો ને આપણે સીધે સીધું હે. આ તો કે ભોંયરા જેવું હે. આ ભોંયરામાં આપણે જાવું અંદર કામ હે જોવા. થોડીક વાર લાગે પણ આવશે મજા, અને આપણે મજા જ કરવાની હે. આ આકોરા ભૂંયરું હે. હાલો ભાઈ, ભોંયરામાં જાતા જઈએ. હાલો, ભોંયરામાં કામ હે ને આગળ ખબર પડી ગઈ.
એટલે આ ભોયરો તો ખતમ છે બસ.
એવું હે?
હા.
લ્યો.
ખતમ.
ભૂંયનું ગદનું આ તો આપણે બે હવાનું હે કાકા.
એમાં હું એ બધો તમારો જ કહેવાય.
હે?
તમારો જ કહેવાય ને.
ઈ તો મારા બાપનું
એટલે મારે તબેલો હે, મારે મારા બાપ જ છે.
પણ એમ નહીં, અમે તો અમે અલગ હે મારા બાપા.
પણ ના હોય, એમાં અમારા બે ખડેલા હે. હા.
બે ઘોડીઓ હે.
બે ઘોડીઓ હે, બધું તબેલામાં જ આવે જાય ને કઈ જવલ.
એ વાત સાચી.
એની જે હોય આપણા બાપનું હોય, એ કેવું હોય તો કે આપણા
હા, એ તો આપણું જ હોય ને એ.
હાલો હવે આપણે ઓલી બાજુ.
જો ભાઈ, લખો લખો, જો કાયદેસર મોરો મોરો લખો, જો લખો હે ને ખાય કે થારી લઈને પસોડે કીકોર ભાગે કોણ કઈ ખબર ન પડે.
ટૂંક સમયમાં અમારે ઘોડા ધોડવાના હે બે ભાઈઓને કીધું તું હે, પણ વાડીએ જવાનો, કારણ કે મારા બાપો અને નાથાભાઈ બે ખેદારા થાય, અમને બેન ભેગા નથી થવા દેતા.
કાયદેસર. હમણે બેને હે ને ગા મણી નો લેવે અને ગા એના બાપુ આવે તો લખાણ નો લેવે.
ન લેવે, એટલે અમારે બેન એક ભેગું થવાનું હે ને ફૂલ ઘોડા ધોડવા.
એટલે અમે બે પડ્યા ઘોડા દોડવાના, આપણે ફીરવા જવાનું હોય આપણે બાકી એ ઘા જવાનું હોય
હા, એ બાકી છે. એ કહેવાય નહીં, એ ઓલું રાખવું આપણે.
અંગતમાં એ સરનામું ન દે. આપણે અંદર જવાનું હે ને?
હા.
હજે પ્રોગ્રામ હે બાકી?
ઓરે ઘણો બાકી છે.
હા, તો આપણે હા, તો એવા જ છે.
હા.
તો એ હારું ને અટણ સુધી ઉતાર્યો નહીં.
નહીં, હા.
હે, અમારી પાર્ટી તો વાહે રહી ગઈ. આ ધવલ, આપણે હજી અંદર બાકાજી કે બોલાવવાની હે કે હું હે?
ક્યાં વાં કે અહીંયા?
હવે ઘા બોલાવવાની, ઘા બોલાવવાની હે એ ખબર હે, ઘા હે એ આપણે કઈ ખબર ને. ક્રિકેટમાં જાવું ધવલ, એક રાઇડિંગ થઈ જાય કાયદેસર. બાકાજી કી બોલવી જોઈએ હો. રેવા લાગતા આવડે જોજો, સ્પ્રિંગ નીકળે જાય નામ આવી આપણું કે ક્રિએટરો આ આવ્યા હતા ને એટલી વારમાં તો આ બધું કામ લઈને વ્યા ગયા.
હાર્દિક ભાઈ, ના ના, તોડે આવડે, તોડે આવડે, રેવા લાગતા તોડે આવડે. અરે આવડે.
ત્યાં આ ઘોડો તૂટે જાય.
પણ તોડે રેવા આવડે આગતા.
ચાર પગ વાળો ગામમાં ઓલે ઘોડીઓ ને ઘોડા હે ને ઈ આકા આ મણી નો આવડે.
અરે હાલ હે, રેવા લાલ હે, ટ્રાય કર.
લગામ નેત સોકડું ને.
હા રિયા લગામ આ હા તો બેહે જા.
ઈ લગામ કાકા.
તું બેહે જા.
અરે એ હાથીયું નહીં માં કાકા બે હાથું હે. તમે તો હાવ છોકરાથી બેસ કર્યો.
ચાલો ભાઈ, ક્રિકેટ રમીએ.
હા, ઈ કરવું.
તારો બાપ ફોન ગા ભાઈ, ઓલી કોઈ બગડાટી બોલાવે ને આપણે આ બઘડાટી બોલાવીએ.
મને બેટિંગ.
ભાઈ બેટિંગ કરે.
આ ઘોડે છે ને બેટ ભેગો પાડ નાખ્યો. અટલ મોરો મોરો ચાલે.
તો ભાઈ હાર્દિક દિયે મોરે મોરો જ અને આ કોર ધવલભાઈ બોલિંગ. કે થાય હાર્દિક? એ હાર્દિક, કે થાય?
અરે ઈ જ્યારે આમાં બધું સેટલમેન્ટ કરવું પડે. હજે જારું હોય આમાં બધું એકચ્યુઅલી માં ને બધું એકચ્યુઅલી આમ ગોઠવાતા વાર લાગે. આમ જો ઓલા વિરાટ કોહલી ને જેમ આમ સ્પિન માર તો આપણે આવડે, આડા બોલ આપણે મારતા જ ન આવડે. આવા દે, આવા દે.
જોજે ટાઈમ હે.
આજે ફેર મારે જ દે, મેં હોપટા હોપટ. હા, તારે રમવો તો મજામાં હાલે. માર હેરકો મોરે મોરો. ઓહો, એ. ડાયરેક્ટ આઉટ ઓફ કન્ટ્રી ની બહાર સીધો દોડો.
તો મેદાનમાં ઉતરી ચૂક્યા છીએ અને હાર્દિકને એક દડો મારવા નથી દેવો.
હે ભાઈ, લેવા નકા દેવા રમે તારો છોકરો દોડો હાર્દિક મારે. આ ભાઈ આ.
એટલે તે બેટ દે દીધું ને એટલે.
પણ બેટ મને ખબર ને કે ભાઈ લક્ષ્મણભાઈ આવે હે મેદાનની અંદર.
એટલે દે દીધા છોકરાને.
તો એ મેં કીધું આમાં બેટ આપી દઈએ ને કે આપણે મોરો મોરો આવે જાય કારામાં દોડો અટાણે. એક તો જે 4 દી અમે ચેનલ બનાવ્યો અને 4 દી સીધો આ
પણ તારે શિયાળીમાં તારે કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું એટલે તારે કઈ રોવાની જરૂર નહીં.
અલે રોવાની વાત નહીં.
કારણ કે ભાઈ દર્શક મિત્રો, પબ્લિકનો સપોર્ટ ખૂબ છે, મને ખબર છે. અને હજે પણ આ ચેનલ તમે જોતા હોય તો જરૂર ભૂલી ગયા હોય તો આ વિડીયામાં હું તમને કહું છું, લખો લખણ ખોટો પોતે કહે છે.
પોતે.
વિદ્યા આ ચેનલને HARDIK ODEDRA નામનું ચેનલ છે, કારણ કે મેં સ્ટોરી મૂકી હતી, મને ખબર છે.
પાકું પાકું.
આ ચેનલને તમે જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરજો, કરજો ને કરજો, અને જેમ બને એટલા આના વિડીયા તમે શેર કરજો.
આપણે કાયમ
બઘડાટી બોલાવવાની જ છે.
બરોબર. આજે તો ઘોડા દોડવાના હે ને અમારે ફીરવા જવાનો હે ને, એટલે ઈણા ચેનલમાં જઈને સબસ્ક્રાઇબ કરી આવજો ભૂલ્યા વગર.
કારણ કે પબ્લિક છે ને ભાઈ, પબ્લિક તમારા પ્રેમથી જ અમે અગાડી છે. બાકી તમે છો તો અમે હે, બાકી અમે કઈ નથી.
બાકી આપણી કઈ નહીં. અને હજે ઘોડા દોડીએ ને એટલે તમને આના કરતાંય વધારે મજા આવવાની છે.
મજા આવી
અને હજે તો પછી પાછું આપણે આવું મીટઅપ હતા એ ચાલુ જ રહેવાનું છે આમાં. ત્યાં ખોટી વાત ધવલભાઈ?
ના ના, સાચું સાચું. હું
બરોબર ને? એટલે હવે બધો એમાં કાર્યક્રમ થઈ ગયો ને પછી તમે કહો કે હું
ના ના, સાચું.
આની શું કર્યું? રામાયણ પૂરી થઈ ગઈ. રામ કોણ હતો? અરે મારા વાલા, તો રામાયણ જોઈ લેવાય ને.
હા, અરે ક્રિકેટ જોવા આવ્યો.
ના, ના, સાચું સાચું, તમે કીધું એ સાચું જ, ખોટું ના હોય.
એટલે હકીકતમાં બાકાજી કે બોલે ને.
અરે ફૂલ.
હા તો બરોબર. બાકી વરે તુણી થાય કે
ના ના, રેડી જ છે બધું.
હેરતું ફીરતું હાલતું હોય તો કીધે.
કાંઈ વાંધો નહીં, ફેંકો દડો, હાલો.
જો ભાઈ, આકોરા હે ને ધવલભાઈ પપ્પા આવ્યા.
રામ રામ સીતારામ, અમે શીખી ગયા.
બરોબર, પણ હે ને ધવલ તા હે ને બરોબર હે કે હજે ભાઈ આપણે કેદુઈ નો આવે ને રસ્તામાં હે, પણ એનો મેન એનો પપ્પા લઈ આવે ને તો આપણી વાડી દર્શન થાય.
આવશું આવશું, આ રવિવારે નહીં તો ઓલે રવિવારે.
પણ તમે દર રવિવાર આપો મને, એક રવિવાર જો તો બરોબર.
આને આને રવિવારે રજા હોય ને.
હા, ઈ પાકો.
એક દી કરી નાખીએ એટલે બાકા જીકી જ બોલાવવાની.
પાકો જ છે ને.
હા, બગડા સટી બોલાવી.
બગડા સટી બોલવી જ જોઈએ ને, આપણે કાયમ બગડાટી જ બોલાવવાની હે.
અને ઉડે ને તો જ આ.
ઉડે તો જ આ, બાકી બાવળિયામાં ઘા સીધે સીધો હોપટા હોપટ. મોરે મોરો જ આવવો જોઈએ. જો ભાઈ, ધવલભાઈ ના પપ્પાનું એવું કેવું હે, અને આપણે હજુ તો ધવલભાઈ ના પપ્પા ને આવવાના હે. હે કાકા, વાતા રેવા દ્યો એને. તમે જ્યાં હોય ને સીધે સીધો મોરે મોરો દ્યો.
મોરે મોરે જ દેવાનો.
એટલે
આવી ભૂંડા કેવા લાગે.
પછી ઈ તો વાત છે યાર, તમે હેઠા ઉતરી જાઓ. જો અહીં જો વાં કામ લખેલ છે, પહાડ ઉપર ચઢવાની મનાઈ છે. કાકા, તમને કઈ હરમ હે? કઈ એટલી કઈ એ તમારા નાક છે કે નથી? મને તો ઈ નથી સમજાતું. છે ને? તો પછી નાક રાખો ને યાર, રાખો. સ્વિમિંગ પુલ, હાલો હાલો, આપણે નાવાનું હે. આ બાજુ જ છે. જો આ કોરા ને હોપારીને ઝાડવાનું આવ્યા એટલે હે ને આમાં 500 વર્ષ પછી મીટઅપ હોય ને ત્યાં સીધી આપણે આમાંથી હોપારી તોડે ને સીધી તમે કોઈ ડબલું લે ને સીધી સીધી ફાકી બનાવીને ખાઈ નાખવાની. ને ભાઈ, સ્વિમિંગ પુલ એટલે સ્વિમિંગ પુલ હે, વાતો પૂરી. પહાડ અહીં હે, ટેકરો.
ત્યાંથી પેલા સડન ઠેકડો મારવાની મજા આવે.
જો ભાઈ, મીટઅપમાં ખરેખર આ બધી શેરી કોના ડોબા ઊભા હોય, ભેહું પાણી કરતા હોય.
કેવી મજા આવે.
એ એક દી બે તબેલા લઈને આવ્યા.
એક દી આ ભેહું લે.
હે, હાલો ભાઈ, એક દી મારે ને ધવલ ને ભીહું લઈને આવવું.
ભેહું લઈને આવું, આમાં ના આવ્યું ના.
હા.
આપણે બે માં બેઠા
આપણે વા ઉપર અમારે બેન જો વા ઉપર પાણા પર બેહવાનું હોય, અમે શેરી કોરા ભીહું હે નેત પાણી વાળી.
પાણી વાળી.
તો મને તો બેહવાનું દીધો નહીં, હવે તમે બેહી જાઓ.
ના ના, બે.
કઈ વાંધો નહીં, તમે બેહી લ્યો ને. આપણે ત્યાં આમાં બધું જોવાનું છે બાકી. આપણે પહેલી ફેરે પીગા ને તો મીટઅપમાં તું કેટલામાં ફેરે આવ્યો?
હું તો બીજી ત્રીજી ફેર આવ્યો.
બીજી કે ત્રીજી ફેરે?
ત્રીજી ફેરે.
ત્રીજી ફેરે, નકર બે ને ત્રણ પાંચ થાય. મેં કીધું પાંચ ફેરે આવ્યો કામ?
બે ફેરે, ત્રણ ફેરે.
ત્રણ ફેરે.
ત્રણ.
એ ફાઇનલ હે ને?
Final final.
લાલ લીટો.
લાલ લીટો.
ઓકે, હાલો, લોક કિયા જાય. આપણે તો આજે પહેલી જ ફેરે મુહૂર્ત છે ને મુહૂર્તમાં સીધે સીધું હે ને લડે જ લીધું. બગડાટી જ બોલાવી. આજે તો આપણે લડવાનું હે, બાકાજી કી હજે ઘણી બાકી છે.
હાર્દિક તો મેન ખાવા હાટો થઈને.
હા, હું તો જો આપણે તો સ્પેશિયલ જ નક્કી કર્યું હતું કે આપણે આજ ખાઈ પીએ અને પાછા ખરે મીટઅપ ની મજા લઈ, પણ આપણે સીધું ખાઈને હાલવા જ દીધું.
હાર્દિક, અટાણે કોઈ હે નહીં નાવું હોય તો.
કાં અટાણે નાહી તા લઈએ, પણ આ ઘરના ટાઈટ ને અટાણે ઠારો ને પડે ને તો વહેમું શરદી થઈ જાય.
હાલો. હા, ઓલા. ભાઈ.
આપણે સીધા 5 માળની બિલ્ડિંગ ઉપર અને હે ને ઉપર ચડાવનાર જ્યાં આ બે ભાઈ.
અમારું ખૂબ મોટું યોગદાન છે આમાં.
હા, બહુ મોટા મોટું. હા હા, આપણે 5 માળની બિલ્ડિંગ, પબ્લિક બધી ભાગી અને આપણે હે ને લાભ લઈએ અને બાકી બધા જાય. લખો જવા કોકને સલાહ સૂચન દે. ધવલભાઈ, આ બધું આપણું જ ગોઠવેલું હે હું?
આપણા હાટું જ છે આમ.
સ્પેશિયલ આપણા માટે જ છે.
સ્પેશિયલ આપણા માટે.
સ્પેશિયલ ભાઈ અમારા માટે ત્યાં ચાર ખુરશી.
વાહ વાહ જી ખોડાકી પડી આમ.
એમ એ બધું આપણું જ છે ને?
આપણો આપણો.
એ લગભગ બધી પબ્લિક ખાલી થઈ ગઈ અને અમે હે નેવરી બજાર બધી. અને આ ભાઈને હે ને સ્નેપ અને ફોટા બે સિવાય કઈ ધંધો જ ને.
મારે કઈ બ્લોગ બ્લોગ બનાવવાનું નથી.
તો બની ગયો હાવ કમ્પ્લીટ?
બ્લોગ બની ગયો મારે. હાવ કમ્પ્લીટ.
કાયદેસર તબેલે તબેલો.
હો, મોરે મોરો કાયદેસર.
હેઠું ઉતરવાનું હે કે આપણે આના રોકાવાનું હે કે કાં હે?
રોકાઈ જાય મહી હાલવા જાય.
હે?
રોકાઈ જાય.
રોકાઈ જાવ તો હવે આપણે ભીહું કોણ કરીએ પાછું?
બાપા એની ચાવી દીધી હોય.
એમ તો આપણે રોકાઈ જઈએ. રૂમ બૂમ તો હે, બાકી બધું કમ્પ્લીટ હે.
આપણે રોકાઈ રૂમ છે બધું હો.
હા, આ કરે ક્રિકેટ રમવાનું ગ્રાઉન્ડ ના આપણે રમે લીધું.
બાકી
હા, તમે બાકી તમારો એ વેલા હાર ગોઠવાઈ જાય, ઉપાધિ કરજો માં.
ના ના, જરાય ટેન્શન જેવું નથી.
હે?
જરાય ટેન્શન નથી.
હા, બાકી ટેન્શન જેવું જ કીજો.
ના ના, જડી.
મુંજાતા ને.
અરે જડી જ જાય ને.
હા, તો વાંધો નહીં.
હા, બેટા, હું રૂપારો થઈ ગયો.
હે?
રૂપારો થઈ.
જો ભાઈ, રૂપારો તા જો. ધવલ ને તમે ખાલી અહીં રૂપ જોવો, રૂપ એ.
નથી દેખાડું ભાઈ, નજર લાગી જાય કોકની.
નજર લાગી જાય ભાઈ, તો કોઈ હે ને જોતા નહીં હો, નજર લાગી જાય.
ખોટી પછી નજર બજર.
હવે જોઈ લ્યો, ન જોયું હોય તો. એવું આપણે ખરેખર જવું જોઈએ, આપણે હરમ આવવી જોઈએ કે બધા વ્યાં ગયા તો આપણે આવું ધીરે ધીરે. હે?
બેઠા છે.
ના ના ના, હરમ તો જો અહીં માથે ચડી ગયો તો હેઠે પડી રહે હરમ.
હે?
હરમ હેઠી પડી રહે એમ.
જો ભાઈ, હરમ હે ને આની હેઠી પડી, એ ઉપર હે, આ હેઠે. હા, વાંથી પબ્લિક આવે. જો ભાઈ, જાય બધાય.
યુનિક નો આખે આખો.
હજે બધું બાકી હે, તાર તો મેં મોટથી શરૂઆત ન કરી ને.
અમે ઈ જ કરી હે અહીંયા.
અમારે તો આજે તબેલે ને આમાં બધું બાકી છે.
પછી કરજી.
ભાઈ, સીડી હે ખતરનાક.
કરા છે વધારે.
અરે અમારે ઓલું સ્વિમિંગ પુલ હે ને, ધવલ કાં હે? આપણે ઓલું સ્વિમિંગ પુલ હે ને, આમાં ભીહું લઈને આવવાનું. હા, ભીહું ના અમારે પાણી કરવાની હે. પાછા મીટઅપમાં. એ જાવું.
અંધારા પડે ભાઈ, થોડી કઈ લાઈટ કરો મારા માથે.
ના, કાયદેસર ફોકસ જ આવે.
વાહ. હા, તે વાત સાચી છે, એમાં એ ભેહું કીધું કે આમાં નાઈ તને?
હા, હકીકતમાં. મારે ને ધવલ ને તબેલો લઈને આવવાનું.
સ્વિમિંગ પુલમાં ઢબેડવી બધી.
બઘડાટ છે ને.
વાયરલ થાય મિલિયનમાં.
બધા હકેલીઓ કરી લીધો ને આપણે ચાલુ કર્યું.
પાણી પીતા જાય હાર્દિક એમ.
આપણે તો પૂરેપૂરો લાભ લેવો. બધા બહાર જાય કે ન જાય, એક હતા બે અહીં, એટલે આપણી પાછું રિટર્ન આવવાનું થાય. આપણે પૂરેપૂરો લાભ લેવાનો જ થાય. બરોબર બગડાટી બોલી ને અંકલ?
અરે જોરદાર.
કે કઈ વાંધો હતો?
અરે કઈ વાંધો નહીં, કઈ ઘટે નહીં.
તો બરોબર, બસ એ મજા આવી આપણે. હજી ભાઈ આ મીટિંગ હાલે.
15 તારીખે
આજે મીટિંગ ચાલુ છે. યુનિક રિસોર્ટનો આ રસ્તો. હજી તો મીટિંગ ભાઈ બાકી છે ને, હજી તો આપણે અધરાજ કરવાની છે. લખોવા મોટર કાઢે. ઉપર બધી પબ્લિક ભાગે. એ લખા, ઘડીક જારવા જા ને ભાઈ, માન મામલો મેદાન નહીં મારો તો તમે કહો કે ભાગી જાઉં. તમે હાવ પરબારો આઈ કરો. જે ભાઈ લખો ગાડી લઈને જાય ને એ મેળ ન આવે. એક તા એવડું નામ લખાવ્યું ને તું હવને મોર વ્યો જા.
એને તારે કેટલું લખાવું?
હે?
તારે.
મારે ભાઈ, મારે હે ને, મારે પ્રશ્ન કાં ખબર હે?
જ્યારે જ્યારે હું એક વાત કરું.
હા, હા.
મને આમાં મજા નથી આવતી.
હા.
મજા નથી આવતી નું કારણ કામ હે?
હા.
આ YouTube નો લોગો હે ને ઓરિજિનલ મારે મારવું.
હા.
કાયદેસર, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ને YouTube નો કાયદેસર લોગો હોય ને, ઈ મરાવવું. આપણે બે ભાઈ એક દી ભેગા જઈએ.
તો બે ભેગા જઈએ. તું કે તાર.
હા, એક બે 4-5 દી આપણી રાખીએ.
તું ફોન કર કે આજ જાઉં.
અને તારું એને લગડાવે દા ને મારું અહીંયા ચેન્જ થઈ જાય એટલે બેયનું ભેગું કામ થઈ જાય, નકર તું કરી નહીં.
બરોબર. ના, એ તારે પોઈન્ટ નહીં, પણ મારે એક ઇશ્યુ કાં ખબર હે? કે જો ગાડી હે ને, બે મારા બાપને નામની હે, બરોબર?
ભાઈ, બાપનું હે ને એ આપણું જ છે.
પણ ઈ ને
એને મણી દુનિયામાં ભાઈ કોઈ નતો રોકતું, કારણ કે મારા બાપાના ચાહક છે, હું તો એના વાહ લગન ડમડમ કરે.
હા.
એટલે એનું હે એ આપણું હે.
પણ
ને મોટો ગૌરવ ઈ છે કે ભાઈ આપણા બાપુ એવા છે.
હા હા
બરોબર, કોઈ ઈ કહે ને કે ભાઈ આપણે કોઈ ઈ કહે ને કે ભાઈ તમારા થોડા વિડીયો અમે જોઈએ, અમે તારા બાપના જોઈએ. ભાઈ બાપી કીણો તો પછી ગૌરવ ઈ કરવાનો ગાડી બાપની ને.
આપણો પણ એને તમારા બાપ દીકરા વિસારે એક ચેનલ હે ને અમારા બાપ દીકરા વિસારે બે
પણ તો એક કામ કરજે, એક સીયુમાં તારા બાપને કહેજે કે તું લિખાવેલે ને બ્રેજામાં હું તું કે હું લિખાવેલે હાલે.
હા ભાઈ, એવું કે પ્લાન માર્યો
ઈ આગળ આપણે નાથાભાઈ મેં આપણે જવેલું હા કરે જ લેવું.
તો આપણે ડિસ્કસ અટાણે કરી
ભાઈ તમારે કઈ ગાડી રાખવી?
હા બરોબર છે. બાકી એક રહી બે નો રહી ને તો તમારું નામ કેમાં લખાવ?
ભાઈ, હા, જી રાખવી એકરી છે, બે આગળ નાથાભાઈ મારે કન્ફર્મ કરાવે.
બરોબર છે ભાઈ, આપણે ડિસ્કસ કરી લઈએ આજે, આપણે જોઈ લઈએ કામ કરવાનું છે. હા.
નાથાભાઈ, બે ગાડીમાંથી કઈ ગાડી તમારે રાખવાની? બે ગાડીમાં તમારે કઈ ગાડી રાખવાની છે?
કઈ બે ગાડી?
તમારે બે ગાડી છે ને ફોર વ્હીલ, તમે તમારે કઈ રાખવાની છે?
મારે એક્સયુવી.
હા ભાઈ, તો તારે હે ને
તો પેલા પાકે પાયે પૂછે લે, પછી કાલે હવારે કઈ હા, તો મને હું કાલે લખાવ્યા.
વિડીયો પ્રૂફ હે ને આપણા. હા, ઈ હું ભેગો આવી તો આપણે બે ભેગા જઈએ, પણ તારે કહેવાનું બે ભેગું.
એટલે હજે એની વિગત નહીં પડે, તું હરખું પૂછે લે, પછી કાલે હવારે ડખો થાય.
એક ગાડીમાં તમારું ચેનલનું નામ રહી છે, એક ગાડીમાં એની ચેનલનું નામ રહી.
બીજી ગાડી આપી દે ને.
હા, બ્રેજા આપો ને તમે. હા જો ભાઈ, બ્રેજા આપે.
અટાણેથી ફાઇનલ હે ને?
ફાઇનલ હું કરાવે છે ને તને.
તો તું કાર ગાડી લઈને આવો તો આપણે
બે યાદીમાં હું ફ્રી ટાઈમ છે તારે કે બે નું થઈ જાય ને મારે આ લોગા બદલાવું.
હા, તો હું એ લોગો માર દા ને.
હા.